Friends, welcome to Meaning in Gujarati channel. Consistent. Consistent શબ્દનો અર્થ સુસંગત, અવિરોધી, બંધ બેસતું, એકધારું, એકરૂપ, સ્વીકૃત સિદ્ધાંતોને દ્રઢતાથી વળગી રહેનાર, હંમેશા સમાન અભિપ્રાય, ધોરણ, વર્તણૂક વગેરે ધરાવવું કે અપરિવર્તનીય થાય છે. Consistent શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Your conduct is not consistent with what you say. એટલે કે તમે જે કહો છો તેની સાથે તમારું વર્તન સુસંગત નથી. એક બીજું ઉદાહરણ જોઈએ. There has been a consistent improvement in her attitude. અર્થાત તેના વલણમાં સતત સુધારો થયો છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વીડિયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.